વડોદરાના વાડી વિસ્તારમાં આવેલ વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વર્ષ બે હજાર સોળમાં પીડિતાના પિતાના મોબાઈલ નંબરથી સંપર્ક થયા બાદ તેનું શોષણ ચાલુ થયાની ફરિયાદ દાખલ કરાઈ છે. હાલ ત્રેવીસ વર્ષની ઉંમરે પહોંચેલી યુવતીએ વાડી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી જણાવ્યું કે તેને ગિફ્ટ આપવાના બહાને બોલાવી બળજબરી કરાઈ હતી.
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વીડિયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું. એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખળભળાટ મચી ગયો છે. વાડી પોલીસે યુવતીની ફરિયાદના આધારે તપાસનો દોર શરૂ કર્યો છે. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.